તમે એક માણસ માટે નિયમનો ભંગ કરી રહ્યા છો અને રોજ માટે આની આજ વાત થાય રોજ માટે આની જંજટ થાય કે તમે એના માટે શું કામ ઉભી રાખો છો અમારો સમય શું કામ બગાડો છો યાજ્ઞવલ્ક ઋષિને એમ થયું કે લાવ જરા જોઈ લો આને કઈ બતાવું કે જનક માટે હું શું કામ કથા ઊભી રાખું છું બહુ સાવધાની સાંભળજો હું જનક માટે શું કામ આ કથા ઊભી રાખું છું એનું એકમાત્ર કારણ આ લોકોને હવે મારે અનુભૂતિ કરાવી પડશે એક વખતના સમયે યાજ્ઞવલ્ક મહારાજ ઘણા બધા સંતોને વિરક્ત સંતો હતા અને પરમ ભગવદીય સંતો

વિદેહી માણસ હતો જીવતા છતાં પણ જે માણસ મુક્ત હતો એ વિદેહ હતો વિદેહી લાદની દીકરી એટલે વૈદેહી હતી કથા માટે રાજા જનક નિયમિત આવતા સાડા થાય એટલે કથામૃતમાં આવી જ જાય નિયમિત આવી જાય એમાં ધીમે ધીમે બની એવી ઘટના કે મહારાજ જનક કથાના સમય કરતા થોડાક મોડા આવે છે કથા શરૂ કરવાનો સમય થઈ ગયો યાજ્ઞ કે મહારાજ ગાદી પ્રાય બેસી ગયા છે બધા જ જ્ઞાનીઓ આવીને ખૂબ વિશાળ સંખ્યામાં મહાપુરુષો બે ગયા છે કથાના એક એક શબ્દનો રસ પીનારા બધા બે ગયા છો પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભોઈ ભાવુકા રસિક બનીને બેહી ગયા છે જેટલો રસ મળે એટલો રસ પ્રિય જ લેવો છે એવી બેઠા વૃત્તિ પણ એ સમયે ઘટના ઘટી કે કથાનો શરૂ થવાનો સમય આવી ગયો પણ કથા શરૂ ન થઈ એટલે જ્ઞાનીઓ કહે છે કે બાપજી કથાનો સમય થયો કથા કરો ને કેમ નથી કરતા યાજ્ઞ વેલ્ક બોલ્યા છે ભાઈઓ તમે બધા આવી ગયા છો બરાબર છે પણ હજી રાજા જનક આવ્યા નથી એટલા માટે મેં કથા ઊભી રાખી છે સન્યાસીઓ કહે છે પણ બાપજી જનક તો રાજા છે એને તો કેટલી પ્રકારની ઉપાધિઓ હોય એને કેટલાય પ્રકારનું કામ હોય તમે રાજાને બહુ મહત્વ ના આપો અમે આટલા પીપાસુ આટલા વિરક્ત માણસો તમારી સામે બેઠા છે તમે એક રાજાને એક એક જનકની રાહ જુઓ છો જે સંસારી છે યાજ્ઞ મહારાજ છતાં પણ કથા શરૂ ન કરી જ્ઞાનીઓ કહે છે કે તમે વક્તાની અંદર આટલો જ્યારે સંવાદ થતો હતો યાજ્ઞવલ્ક ઋષિ અને અન્ય જ્ઞાની શ્રોતાઓની વચ્ચે એવા બરાબર જનક રાજા આવી પહોંચે છે બાપજીને પ્રણામ કર્યા અને બેસી ગયા કથા પ્રારંભ થઈ ગઈ દિવ્ય ગાથાઓનું વર્ણન થયું યાજ્ઞ વેલ્ક ઋષિના મોઢેથી કથા વિશ્રામ જતા રહ્યા બીજા દિવસનો કથાનો ક્રમ શરૂ થયો બરાબર કથાનો સમય એક્ઝેક્ટ તૈયાર થઈ ગયો બધા જ શ્રોતાઓ આવી ગયા છે આજે પણ જનક નથી આવ્યા બહુ ધ્યાનપૂર્વક સાંભળજો આજે પણ હજી જનક નથી પહોંચ્યા એટલે યાજ્ઞ ઋષિએ વળી પાછી કથા ઉભી રાખી છે કથા ન કરી એટલે જ્ઞાનીઓએ વળી પાછો પ્રશ્ન કર્યો અરે બાપજી કથાનો સમય જાય છે અમારી એક એક ક્ષણ ખરાબ જાય જાય છે છે વ્યર્થ સત્સંગ અને એ સાચી છે જેટલો સમય તમે ભગવાનનું નામ લ્યો છો ને એટલો સમય તમારા જીવનનું સુખ છે જેટલી વખત ભગવાનને તમે ભૂલી ગયા એ સમય તમારા માટે દુઃખ છે કહ હે હનુમાન આ જગત માં બતાવો ને સુખ અને દુઃખ કયો કેવાય અને ત્યારે હનુમાનજીએ કહ્યું રન ભજ જ્યારે જ્યારે મહારાજ આ જીભ ભગવાનનું નામ નથી લેતી એટલો સમય દુઃખ છે અને જેટલી વાર ભગવાનના ગુણાનુવાદને ગાય એટલી વખત માટે આ જગતનો જેટલો પણ સમય છે એ ભગવાન જીવનનો સુખનો સમય છે આ કથાથી માણસ જીવે કથાથી માણસને આનંદ મળે એટલે જ્ઞાની સંતો જ્ઞાની ઋષિ મુનિઓ હતા એ બધા કહે છે અરે બાપજી તમે અમારો સમય બગાડી રહ્યા છો તારી એક એક પલ જાય લાખની તું તો માળા રે જપી લે સીતારામની તારી એક એક લખની તું તો માળા રે જપી લે સીતારામ તારી એક એક પણ એક એક લાખની જાય છે તું ભગવાનના નામને લઈ લે જવાલા

તમે એક માણસ માટે નિયમનો ભંગ કરી રહ્યા છો આવી વાતચીત થતી હતી ત્યાં બરાબર મહારાજ જનક આવીને બેઠા છે આવું બે ત્રણ દિવસનો ક્રમ ચાલ્યો અને રોજ માટે આની આ જ વાત થાય રોજ માટે આની આ જ થાય કે તમે એના માટે શું કામ ઉભી રાખો છો અમારો સમય શું કામ બગાડો છો યાજ્ઞ વલ્ક ઋષિને એમ થયું કે લાવ જરા જોઈ લો અને કઈ બતાવું કે જનક માટે હું શું કામ કથા ઉભી રાખું છું બહુ સાવધાની સાંભળજો હું જનક માટે શું કથા ઉભી રાખું છું એનું એકમાત્ર કારણ આ લોકોને હવે મારે અનુભૂતિ કરાવી પડશે એટલે જનક મહારાજ આવી બાપજીને પ્રણામ કરીને બેસી ગયા છે આ બાજુ યાજ્ઞ ઋષિએ કથાનો પ્રારંભ કર્યો અને યાજ્ઞ ઋષિ એટલા તપોબળ હતા તપોનિષ્ઠ બ્રાહ્મણ હતા કે ધારેય કરી શકે એટલે એમણે વિચારી પોતાની યોગ શક્તિથી જે જગ્યાએ ઋષિ મુનિઓ રહેતા હતા એની આજુબાજુમાં જે રાજમહેલ હતા આમાં બધામાં યાજ્ઞવલ્ક ઋષિએ પોતાની તપોબળને લઈ અને બધી આગ લગાડી દીધી આગ લગાડી દીધી અને એવા સમયે એક સેવક બરાબર દોડતો દોડતો આવે છે દોડો દોડો જલ્દી દોડો આપણા રાજમહેલમાં બધી આગ લાગી ગઈ છે જલ્દી દોડો જલ્દી દોડો રાજમહેલમાં આગ લાગી ગઈ છે જલ્દી દોડો આખા નગરને આગ લાગી ગઈ છે જલ્દી દોડો બધી રાણીઓ રડી પડી છે બધા લોકો ઘર માં ગુંગળાયા છે જલ્દી દોડો બચાવો બચાવો બધા આવા શબ્દો જ્યારે સેવકના મોઢેથી સાંભળ્યા જે જ્ઞાની લોકો બેઠા હતા ને એ બધા જ ઉભા થતી મીંડા દોડવા ઘર તરફ કે મારા છોકરાઓ મારી પત્ની બધા છે મારું ઘર હળગી જાશે મારી ઓઢવાની ચાદર હળકી જાય મારું પાથરવાનું આસન હળકી જશે આવી વાતને લઈ અને પોતે ઘર તરફ દોડવા ગયા ત્યાં ઘર પાસે પહોંચવા આવ્યા ત્યાં કોઈ પણ પ્રકારની આગ નહોતી પાછા આવે છે બધા લોકો જ્યારે પાછા આવે છે ત્યારે કથા પોતાના નિત્ય નિયમ પ્રમાણે ચાલતી હતી કથા કથા મહારાજ નિત્ય નિયમ પ્રમાણે રહ્યા હતા બધા જ જ્ઞાનીઓ ઋષિઓ જૈન પાછા આવીને બેસી ગયા પણ આશ્ચર્ય એ વાતનું હતું કે ઋષિઓ બધા દોડી દોડીને ઘરે ગયા હતા પણ જ્યારે આવીને જોવે છે તો જનક તો હજી એ જ સ્થિતિમાં કથા સાંભળી રહ્યા છે જનક એ જ સ્થિતિમાં કથા સાંભળે છે અને ત્યારે યાજ્ઞ વલ્ક ઋષિએ કહ્યું કે જોઈ લો ઋષિમુનિઓ હું જનકના માટે શું કામ કથા ઊભી રાખતો તો તમે તો કહેતા હતા ને અમે વિરક્ત છીએ અમને કોઈ પ્રકારની આસક્તિ નથી તો તમારી ઝૂંપડીમાં આગ લાગવાનું વાત સાંભળી તો દોડવા માંડ્યા તમારી તો ઝૂંપડી નાની એવી હોય આ રાજા જનકને કેવડો મોટો મહેલ એની રાણીઓ અંદર છે એના બાળકો અંદર છે એની એની આખી સભા અંદર ભરી છે અને છતાં માણસ અહીંયા બેઠો છે અને તમે લોકો નાની એવી ઝૂંપડીને બચાવવા માટે નીકળી ગયા હતા આમાં તમે શેના વિરક્ત બન્યા આ બધી વાત ચાલી એટલે અનેક ઋષિ મુનિ જ્ઞાનીઓ કહ્યું પણ આ જનક બેઠા કેમ રહ્યા એને ખબર છે કે નહીં એટલે યાજ્ઞ વેલ કે ઋષિએ જનક મહારાજને પ્રશ્ન કર્યો કે રાજા આ મહેલમાં આગ લાગી આ સમાચાર સાંભળ્યા છતાં તમે તમારી રાણી તમારા દીકરાઓ તમારા સૈનિકો તમારો પરિવાર એના માટે તમે ઉભા થઈને ગયા નહીં ત્યારે બહુ સુંદર મજાનો જવાબ રાજા જનક આપ્યો બાપજી હું કથામાં આવું ત્યારે મારું બધું મૂકીને આવું છું હું ક્યાં હારે લઈને આવું છું કાંઈ હું બધું મૂકીને આવું છું એમ જ્યાં સુધી મૂકીને નહીં જઈએ ત્યાં સુધી રંગ નહીં લાગે વાલા ए रंग मने राम नाम नो लाग्यो रे रंग मने राम नाम लाग्यो रे ए घट मा जीवलडो जाग्यो रे घट मा રંગ મને રામ નામ નો રે રંગ મને રામ નવ ધો લુ રે એ રંગ મને રામ નો લાગ્યો રે રંગબે રંગ નવ ધો લાગ્યો

જેણે જેણે ભગવાનને ભજ્યા છે એની લાજ જીવનમાં ક્યારેય નથી ગઈ પછી ચાહે નરસૈયાના પિતાનું શ્રાદ્ધ હોય તો એ ભલે કુંવરબાઈનું મામેરું હોય તો એ ભલે શામળિયાના લગ્ન હોય તો એ ભલે અને શકુબાઈની જાત્રા હોય તો એ ભલે અને મીરાને આપવામાં આવેલો વિષનો હળાહળ પ્યાલો હોય તો એ ભલે લાજ મારા હરિના હાથમાં છે મારી લાજ પડી જવા દે પણ તમને ભરોસો હોવો જોઈએ દ્રઢ ઈ ઘેરો ભરો તમને ભગવાનના ચરણાર્દનમાં ભરોસો હોવો જોઈએ આ બધું ક્યારે થઈ શકે જ્યારે તમે કથા મૃથાં સાંભળવા આવો તે બધું મૂકીને આવો તો બધી જંજાળ ભેગી લઈને આવત થાય કરાર કરારવિંદેન પદા રવિંદ मुखारविन्दे विनिवेशयन्तं तं पदस्य ਬੰਦ ਤੇ ਮੇ ਤੇ ਦੇਵ ਗੋਬਿੰਦ ਨਾਰ

ગૌલ સરે ગૌર ગોરી શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય સુખદેવજી મહારાજ કી જય व्यास भगवान की जय सरस्वती माता की जय